નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આજે આપની સાથે હું છું dharminakum. દર્શક મિત્રો, બે હજાર પચીસનું વર્ષ હવે પૂર્ણ થવા આવ્યું છે. આજે વર્ષનો અંતિમ દિવસ છે, ત્યારે હવે આવનાર વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે, કયા જાતકો માટે આ વર્ષ જે છે કારકિર્દી ક્ષેત્રે સફળતા લાવશે, ધનમાં કોને લાભ થશે અને કયા પ્રકારે વર્ષ બે હજાર છવ્વીસ છે એ રહેશે, આ તમામ સવાલનો જવાબ આપવા માટે આપણી સાથે જોડાયા છે hasitpathak, જેઓ જ્યોતિષાચાર્ય છે. સૌથી પહેલા તો હસીતભાઈ, ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે આપનું નિર્માણ ન્યૂઝમાં.
નમસ્કાર.
હસીતભાઈ, સૌથી પહેલા અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આવનાર વર્ષ બે હજાર છવ્વીસ જેના માટે લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, એ વર્ષ કેવું રહેશે, ગ્રહોની સ્થિતિ કેવી રહેશે?
હા, સૌથી પહેલાં તો આપને અને સર્વ દર્શક મિત્રોને ઈસવીસન બે હજાર છવ્વીસના નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. આપણે સૌ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ગયું વર્ષ બે હજાર પચીસ જે છે તેવું આ વર્ષ ના રહે. ગ્રહોની ચાલની વાત કરીએ, સમગ્ર આ વર્ષ પણ એમ કહી શકાય કે એકદમ રાહત આપનારું નથી નીકળવાનું. અનુકૂળતા વધવાની છે. જેમ જેમ ફેબ્રુઆરી મહિનો આગળ વધશે ત્યારબાદ તો રાહત થશે, સ્થિરતા જોવા મળશે, પણ ઉથલપાથલ છે, સંઘર્ષના વિગ્રહના બનાવ રહેવાના જ છે. ઋતુ પરિવર્તન પણ જોવા મળવાનું છે, કારણ કે ગુરુ ગ્રહ આ વર્ષે અતિચારી રહેવાનો છે. શનિ જે છે તે એક જ રાશિ મીન રાશિમાં રહેવાના છે. રાહુ અને કેતુ આ બંને પાપ ગ્રહો પણ આ વર્ષે રાશિ પરિવર્તન કરી રહ્યા છે. માટે તેની મુખ્ય અસરો દરેક ક્ષેત્ર પર, પૃથ્વી પર, લોકો પર, સંબંધોમાં, ખાસ કરીને રાજકીય ક્ષેત્રે ચોક્કસથી જોવા મળશે. જી
બિલકુલ, ખૂબ સુંદર વિગતો આપે છે હસીતભાઈ. હવે મારે સૌથી પહેલી જે ત્રણ રાશિ છે, મેષ, વૃષભ અને મિથુન વિશે અમારા દર્શક મિત્રોને જણાવો કે આ ત્રણ રાશિના જે જાતકો છે તેમના માટે વર્ષ કેવું રહેશે?
હા, શરૂ કરીએ આપણે સૌથી પહેલી રાશિ મેષ રાશિથી, કે જેના નામાક્ષર અ લ ઈ હોય છે. ભાઈ, આપણા માટે ખાસ નવું વર્ષ જે છે તે મિશ્ર ફળ લાવેલું છે. ખાસ કરીને જો માનસિક સ્થિતિની વાત કરવામાં આવે મેષ રાશિના વ્યક્તિઓ માટે, તો અધીરતા, ગુસ્સો વધી શકે એવું છે તમારા જીવનમાં, એટલે થોડુંક સંયમ રાખવું પડે એવું છે તમારે. હા, એટલું છે કે વર્ષના મધ્યભાગ પછી તમને માનસિક પરિપક્વતા વધવાની છે, એટલે ડિસિશન્સ જે લેશો એ તમારા ખૂબ સારા રહેવાના છે. આગળ જો વાત કરીએ કારકિર્દીની, તો જવાબદારી વધવાની છે, કામનો બોજો રહેવાનો છે. ખાસ કરીને ટેકનિકલ માણસો હોય, સરકારી કામ કરતા હોય, એન્જિનિયરિંગ, પોલીસ, મેનેજમેન્ટ, આ ક્ષેત્રમાં જો તમે કામ કરતા હશો તો તમારા માટે આ વર્ષ સારું જવાનું છે. હા, ખાસ સલાહ છે કે બિઝનેસમાં કોન્ટ્રાક્ટથી કામ કરતા હો તો ભાગીદારી ટાળવાની તમને સલાહ છે. નાણાકીય બાબતે સારી વાત છે કે આવક તમારી સ્થિર રહેવાની છે, પણ અચાનક ખર્ચા પણ રાહ જોવે છે. ખાસ કરીને મેડિકલના ખર્ચા આવે, વાહનના ખર્ચા આવે તેવું બની શકે. સાચવવાનું છે. શેર બજાર અને સટ્ટો આ વર્ષે નુકસાનકારક થાય, માટે લોંગ ટર્મ જ તમે ધ્યાન રાખજો. સંબંધોમાં પણ ધ્યાન રાખજો. તમારી જ વાણી, આમે મંગળની રાશિ છે તમારી, ગુસ્સાથી તણાવ આવી શકે એમ છે. બાજી તમારે જ સંભાળવી પડશે, નહીં તો પછી જીવનસાથી સાથે ક્યાંક તણાવ વધી શકે. ધીરજ રાખવી ફરજિયાત છે. સ્વાસ્થ્યમાં માથાના, આંખની, બીપીની કે એસિડિટીની તકલીફો તમને થઈ શકે છે, માટે થોડું સાચવવાનું છે. ઉપાયમાં ખાસ મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ગણેશજીને લાલ ફૂલ અર્પણ કરજો. હવે આપણે આગળ વધીએ, વાત કરીએ વૃષભ રાશિ, જેના નામાક્ષર છે બ અને ઉ. ભાઈ, આપણા માટે જો વાત કરવામાં આવે તો માનસિક સ્થિતિ સૌથી પહેલાં વાત કરીશું. આપ સ્થિર છો, વ્યવહાર બુદ્ધિવાળા છો અને ધીરજ તમારે આ વર્ષે જાળવી રાખવી પડશે. હા, ગ્રહો તમને આત્મવિશ્વાસમાં વધારો આપી રહ્યા છે, માટે અઘરા કઠિન કાર્યો તમે હાથ પર લઈ શકો છો. કારકિર્દીની વાત કરીએ તો પ્રમોશન મળી શકે તેમ છે, કોઈ નવી જવાબદારી આવી શકે, નવી પ્રવૃત્તિ આવી શકે તેવું પણ બને. ખાસ કરીને ફાઇનાન્સના લોકો હોય, રિયલ એસ્ટેટ, <coughs> બ્યુટી, લક્ઝરી, આ બધા ક્ષેત્રોમાં જો તમે પ્રવૃત્ત હશો તો તમારું વર્ષ સારું જવાનું છે. નાણાંની વાત કરીએ તો તમારા માટે મિલકત ખરીદીના યોગો છે અને ખાસ ક્યાંક ધન અટક્યું હશે તમારે પાછું મળી શકે. ઉઘરાણીના સારા યોગો સર્જાઈ રહ્યા છે. સંબંધોની વાત કરીએ, લગ્ન જીવન, પરિવાર જીવન સુખી રહેવાનું છે. તમારા જીવનસાથી છે તેનો સહયોગ તમને મળવા જઈ રહ્યો છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો થોડુંક ગળાનું ધ્યાન રાખવું પડશે, જેમાં થાઇરોઇડની તકલીફવાળાએ વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. વજન ક્યાંક વધી શકે તેમ છે. ઉપાયની વાત કરીએ ઉપાયની વાત કરીએ તો માતા લક્ષ્મીની ઉપાસના કરો અને સફેદ વસ્તુ, સફેદ મીઠાઈનું તમે દાન કરો. હવે આપણે આગળ વધીએ, વાત કરીશું મિથુન રાશિની, જેના નામાક્ષર હોય છે ક, છ અને ગ. ભાઈ, મિથુન રાશિના વ્યક્તિઓ આપની રાશિમાં ગુરુ મહારાજ ચાલી રહ્યા છે. વર્ષના અંતમાં મધ્યભાગથી બદલાવાના છે. વિચારોમાં ગૂંચવણ રહેશે. અગત્યના નિર્ણય જાતે ન લેતા, જે તે ક્ષેત્રના એક્સપર્ટની સલાહ લેજો. નિર્ણયમાં અસ્થિરતા રહી શકે તેવું છે. કારકિર્દીમાં ધ્યાન રાખજો. નોકરીમાં બદલાવ શક્ય છે અને IT, media, લેખન આ વગેરેમાં ધ્યાન રાખવું પડશે. માફ કરશો.
અને ખાસ જો ધ્યાન રાખીએ તો નર્વસ સિસ્ટમ, ઊંઘ અને એલર્જીમાં તમારે ધ્યાન રાખવાનું છે. બુધવારે લીલા મગનું દાન કરજો અને ઓમ બુધાય નમઃના જપ કરજો.
આવનાર જે ત્રણ રાશિ છે તેના વિશે ખાસ કરીને જો વાત કરીએ તો એ છે કર્ક, સિંહ અને કન્યા. એટલે હવે આપણે ચર્ચા કરીશું કે કયા પ્રકારે આજે ત્રણ રાશિના જાતકો છે એ આ ત્રણ રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસ જે વર્ષ છે એ કેવું રહેશે, કયા પ્રકારે જે જાતકો છે કારકિર્દી ક્ષેત્રે તેમનું વર્ષ કેવું રહેશે, નાણાં ક્ષેત્રે તેમનું વર્ષ કેવું રહેશે અને ઓવરઓલ જે વર્ષ બે હજાર છવ્વીસની આપણે વાત કરીએ તો આ ત્રણ રાશિના જાતકો માટે વર્ષ કેવું રહેશે તેના વિશે વાત કરીએ. જી.
કર્ક રાશિની વાત કરીશું તો માનસિક સ્થિતિમાં સંતુલન રહેવા જઈ રહ્યું છે. ઉપરાંત ભાવુકતા તમારી વધારે રહેશે. થોડુંક તમારે વિચાર પર ધ્યાન રાખવું પડશે, કારણ કે પરિવાર અને સુરક્ષાની ચિંતા પણ રહેવાની છે. કારકિર્દીની વાત કરીએ તો ભાગીદારી છે અને ક્લાયન્ટ આધારિત કાર્યો તમારા સફળ રહેવાના છે. ખાસ જો વાત કરીએ તો ફૂડ, કેર, હોસ્પિટાલિટીના ક્ષેત્રે તમારા માટે શુભ રહેવાનું છે. નાણાંની વાત કરીએ તો જીવનસાથીથી લાભ રહેવાનો છે, એટલે કોઈ પણ કાર્ય કરવું હોય સાથે રાખીને કરજો જીવનસાથીને, તમારું વર્ષ સારું રહેશે. ઘર માટે કોઈ ખર્ચો કરવાનો કરી લેજો. નવા ઘર બનવાના પણ યોગો દેખાઈ રહ્યા છે. સંબંધોમાં વાત કરીએ તો દાંપત્ય સુખ સારું રહેવાનું છે, એ તમારા માટે સારી વાત છે. આ ઉપરાંત લગ્ન યોગ સારો સર્જાઈ રહ્યો છે, એટલે કર્ક રાશિના વ્યક્તિઓ કે જેના અપરિણિત વ્યક્તિ હોય તેઓ આ વખતે પ્રયત્ન કરી લેવો જોઈએ. સ્વાસ્થ્યમાં ગેસ્ટ્રિક તકલીફ, છાતીની તકલીફ, માનસિક તણાવ એ તમને રહેવાની શક્યતાઓ વધારે દેખાઈ રહી છે. ખાસ ઉપાયની વાત કરીએ, સોમવારે શિવજીને અભિષેક કરો, દૂધ ચડાવો, દૂધનું દાન કરો, સફેદ વસ્તુઓનું દાન કરશો તમારા માટે સારું રહેશે. હવે સિંહ રાશિ, જેના નામાક્ષર મ અને ટ હોય છે. આપણા માટે વાત કરીએ ભાઈ તો તમારે થોડું ધ્યાન રાખવાનું છે. એવું લાગશે કે તમે સામા પ્રવાહે ચાલી રહ્યા છો. માનસિક સ્થિતિમાં ખાસ અહંકાર કરશો તો તમને આ વર્ષ તમારું જીવન પાઠ ભણાવે તેવું બની શકે એવું છે. ધીરજ જરૂરી છે. કોઈ આકરા પગલાં આજે આ વખતે નથી લેવાના તમારે. બીજું, કારકિર્દીમાં તમારે મહેનત વધારે કરવાની છે, પરિણામ મોડું મળશે પણ ધીરજ રાખજો, પરિણામ તમને મળવાનું છે. એટલે કોઈ પ્રકારે ઉતાવળ ન કરતા સંયમથી કામ લેવાનું જરૂરી છે. ખાસ કરીને સરકારી ક્ષેત્ર હોય, મેનેજમેન્ટ હોય, રાજકીય ક્ષેત્રે જો કામ કરતા હો તો આપના માટે આ વર્ષ ખૂબ સારું છે, યોગ્ય રહેવાનું છે. નાણાકીય રીતે જોવા જઈએ તો આરોગ્ય બાબતે ખર્ચ થવાના છે. બીજું કોઈ મોટું રોકાણ કરવાનું ટાળજો. બારમે કેતુ ચાલી રહ્યા છે, એ ક્યાંક નુકસાન કરાવી શકે. સંબંધોની વાત કરીએ, સંબંધોમાં જો જોઈએ તો સૌથી અગત્યનું તમારો જ અહંકાર તમને નડી શકે એમ છે, તણાવ નડી શકે તેવો છે. જીવન સાથી સાથે ક્યાંક સંવાદ જરૂરી છે, માટે બેસીને કામ કરશો, ચર્ચા કરશો તો જીવન સારું જવાનું છે. સ્વાસ્થ્યમાં વાત કરીએ, તમારે હૃદયની તકલીફ, પીઠની તકલીફ એટલે બેક, આંખની તકલીફ થવાની સંભાવના છે. ઉપાય, રવિવારે ખાસ સૂર્ય ભગવાનને જળ ચડાવો અને ગાયત્રી મંત્રના જપ કરો. હવે કન્યા રાશિ, જેના નામાક્ષર છે પ, ઠ અને અણ. ભાઈ આપણા માટે વાત કરીએ કન્યા રાશિના જાતકો માટે તો આ વર્ષે તમારા માટે જેટલું સ્પષ્ટતાપૂર્વક આયોજન કરશો તેટલું વર્ષ તમારું સફળ રહેવાનું છે. આ વર્ષે તમારો આત્મવિશ્વાસ વધવા જઈ રહ્યો છે. અઘરા કામો, કઠિન કાર્યો તમે હાથ પર લઈ શકો છો. કારકિર્દીની વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રે હો, કન્સલ્ટિંગ, કોચિંગ, હિલિંગના ક્ષેત્રે હો તો તમને એકાઉન્ટમાં રહો, આઈટીમાં હો તો તમારે માન સન્માન વધવાનું છે, સફળતા રાહ જોઈ રહી છે. હવે નાણાકીય વાત કરીએ તો આ નફાકારક વર્ષ છે. કોઈને કોઈ રીતે તમને આ વખતે નફો થશે, લાભ થશે. આ ઉપરાંત બુદ્ધિથી રોકાણ કરશો એ બધા ક્ષેત્રો પણ તમને લાભ આપવા જઈ રહ્યા છે. સંબંધોની જો વાત કરીએ આપણે, સંબંધોમાં આ વખતે તમને પ્રેમ પ્રાપ્ત થાય, સંતાન સુખ સારું મળે તેવું છે. સ્વાસ્થ્યમાં તમારે થોડું ધ્યાન રાખવાનું છે ખાસ. પાચનનું, ત્વચા એટલે ચામડીનું, આ બેથી તમારે ધ્યાન રાખવાનું છે. ખાસ ઉપાય એની વાત કરીએ તો બુધવારે તુલસીનું પૂજન કરો અને લીલી વસ્તુઓનું દાન કરો.
જી, હવે આગળ અન્ય ત્રણ રાશિની વાત કરીએ જેમાં તુલા, વૃશ્ચિક અને ધનુનો સમાવેશ થાય છે. આ ત્રણ રાશિના જે જાતકો છે તેઓ માટે કયા પ્રકારે આવનાર વર્ષ બે હજાર છવ્વીસ રહેશે, કયા પ્રકારે આ લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે, કારકિર્દી ક્ષેત્રે ધન લાભ કેવો રહેશે, આ તમામ સવાલોના જવાબ અમારા દર્શક મિત્રોને આપો.
હા, તુલા રાશિની વાત કરીએ, જે રાશિ ચક્રની સાતમી રાશિ છે. નામાક્ષર હોય છે તેના ર અને ત. આપણા માટે જો વાત કરીએ તો માનસિક સ્થિતિ થોડીક નબળી પડી શકે તેમ છે. નિર્ણય લેવામાં અસમંજસ રહે એટલે દ્વિધા અનુભવશો. એટલે અગત્યના નિર્ણય બને તો જે તે ક્ષેત્રના એક્સપર્ટને સાથે રાખીને લેજો. ખાસ કરીને એવું જ્યારે વિચારશો કે તમારે બધાને ખુશ રાખવા છે, એ વૃત્તિ તમને અસર આપી શકે, જીવનમાં થાકનો અનુભવ થાય તેવું બની શકે. કારકિર્દીની વાત કરીએ તો સ્થિરતા રહેવાની છે, કોઈ મોટા ફેરફારની અપેક્ષા આપ રાખશો નહીં. હા, નોકરી બદલવી હોય તો પછી વર્ષનું અંતિમ ચરણ એ તમારા માટે યોગ્ય રહેવાનું છે. ખાસ કરીને કાનૂની ક્ષેત્ર, કન્સલ્ટિંગ, ફેશન ડિઝાઇનના ક્ષેત્રે હો તો તમારા માટે લાભ છે. નાણાકીય જો વાત કરવામાં આવે તો આ વખતે ખર્ચો થોડો રિનોવેશન ઘર પાછળ થાય.
ઉપરાંત જમીન મકાનની ખરીદી કરવી હોય, લેવેચ કરવી હોય તો વર્ષનો મધ્યમ ભાગ તમારા માટે ઉત્તમ છે. સંબંધોની વાત કરીએ તો પારિવારિક જવાબદારી વધશે, થોડુંક તમારો સમય લેશે. જીવનસાથી માટે થોડોક સમય તમે આપી દેજો. અને હા, કિડની, કમર, સુગર લેવલની તકલીફ રહી શકે. ઉપાયની વાત કરીએ તો શુક્રવારે સફેદ ચોખાનું દાન કરો અથવા ખાંડનું દાન કરજો. વૃશ્ચિક રાશિ, જેના નામાક્ષર ન અને ય હોય છે. હવે આપની રાશિ માટે જો વાત કરીએ તો થોડી માનસિક સ્થિતિ તમારી મજબૂત થશે ખરી, પણ થોડાક ધીરજવાળા રહેજો. ઊંડા વિચાર રહેશે, થોડી મનની શંકાશીલતા છે દૂર કરવાની છે ને તો ભોગ તમારે બનવું પડશે. હા, આંતરિક સંઘર્ષ રહેવાનો છે, પણ મજબૂત મનોબળ રહેવાથી તમે તેમાંથી બહાર આવી શકશો. કારકિર્દીની વાત કરીએ તો સાહસિક નિર્ણયો તમારા આ વખતે સફળ રહેવાના છે, એટલે મજબૂતાઈથી આપ આગળ વધવાના છો. હા, રિસર્ચ, ઇન્વેસ્ટિગેશન, માર્કેટિંગ, એકાઉન્ટ ક્ષેત્ર હશે તો તમને સફળતા આપવા જઈ રહ્યું છે ખાસ કરીને. પણ નાણાકીય જો વાત કરવામાં આવે તો વિકાસ છે, પણ ધીમો અને સ્થિર વિકાસ છે. ગુપ્ત આવક અથવા કમિશનનું કામ કરતા હશો તો પણ લાભ થવાનો છે. સંબંધોની વાત કરીએ, સંબંધોમાં ખાસ તમારે થોડુંક અતિ ઉત્કટતા અને ઈર્ષ્યાને ટાળવાની છે, થોડીક દૂરી બનાવી રાખવી પડશે. હા, દાંપત્ય જીવનમાં જેટલા પારદર્શક રહેશો એટલી મધુરતા રહેવાની છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ખાસ કરીને યુરિનરી, પેશાબની તકલીફ, ગળાની અને એલર્જીની તકલીફ તમને થઈ શકે તેમ છે. એટલે ઉપાય ખાસ એ કરવાનો છે, મંગળવારે લાલ વસ્તુનું દાન કરજો. લાલ દાળ એટલે મસૂરની દાળનું દાન કરાય. હનુમાનજી અને ગણેશજીની ઉપાસના ઉત્તમ છે. ધનુરાશિ, ધનુરાશિના જાતકો જેના નામાક્ષર હોય છે ભ, ધ, ફ અને ઢ. ભાઈ આપના માટે આ વર્ષ જે છે થોડુંક સાચવવાનું છે. ભાઈ નાની પનોતી ચાલે છે આપની, એટલે પડકારો તો રહેવાના જ છે, પણ તેમ છતાં તમે પોઝિટિવ વ્યક્તિ છો, મહેનતુ વ્યક્તિ છો. તમારો આશાવાદ એ તમને લાભ આપવાનો છે, પણ જવાબદારીનું દબાણ પણ એટલું રહેશે. ક્યાંક આત્મવિશ્વાસ છે તે તમારો વધવાનો પણ છે, એટલે અઘરા કાર્યો હાથ પર લઈ શકશો. કારકિર્દીની વાત કરીએ તો માન, પ્રતિષ્ઠા, સત્તા તમારી રાહ જોઈ રહી છે આ વર્ષે. એમાંય ખાસ કરીને શિક્ષણના ક્ષેત્રે હો, કન્સલ્ટિંગ કરતા હો કે ટ્રેનિંગ કરતા હો તો આ વર્ષ સારું છે. ઉપરાંત પૈસાની વાત કરી લઈએ, આ વખતે સારી આવક સર્જાવાના યોગો છે, કેટલીક તકો પણ તમને મળે અને મળે તો એ સ્વીકારી લેજો. હા, પણ ખર્ચા પણ સામે એટલા જ વધવાના છે, માટે નિયંત્રણ તમારા માટે જરૂરી છે. સંબંધોની વાત કરીએ તો પરિવાર સાથે જોડાણ વધી શકે એવું છે. કંઈક મનમુટાવ થયો હોય, ક્લેશ થયો હોય તો એમાં રાહત મળવાની છે. સંતાનની પ્રગતિ થાય, સંતાન તરફથી સુખ પ્રાપ્ત થાય. સ્વાસ્થ્યની વાત કરીએ તો ભાઈ આ વર્ષે થોડું ખાનપાનમાં સંભાળજો. લીવર છે, બ્લડ સુગર છે કે વજન વધે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ઉપાયની વાત કરી લઈએ, ધનુરાશિના વ્યક્તિઓ માટે જો ઉપાયની વાત કરીએ ને તો ગુરુવારે પીળા વસ્ત્ર ધારણ કરે અને ચણાની દાળનું દાન કરે.
બિલકુલ, તો જે પ્રકારે ધનુ રાશિ માટે જણાવ્યું છે હસીતભાઈ તે મુજબ જો ધનુ રાશિએ આવનાર વર્ષમાં પોતાનું રાશિફળ કેવું છે અને ખાસ કરીને તેના ઉપાયોની જો સૌથી પહેલા હું વાત કરું તો જેમ હર્ષિતભાઈએ જણાવ્યું કે ગુરુવારે ખાસ કરીને તમારે પીળા વસ્ત્ર ધારણ કરવા જોઈએ અને સાથે જ ચણાની દાળનું જો તમે દાન કરશો જે પણ ધનુ રાશિના જાતકો છે તો તેઓ માટે ખૂબ જ લાભ રહેવાનો છે. અને આ સાથે જે પ્રકારે સ્વાસ્થ્યની જે વાત કરી છે, ખાસ ધનુ રાશિના જાતકો માટે આવનાર વર્ષમાં તમારે વજનનું ખાસ ધ્યાન રાખવું પડશે, તમારા લીવરનું ખાસ ધ્યાન રાખવું પડશે અને બ્લડ શુગર જે છે તેને લઈને પણ તમારે સાવચેત રહેવું પડશે, જાગૃત રહેવું પડશે, જેથી કરીને આવનાર વર્ષ બે હજાર છવ્વીસ છે જેમાં આપ તમારા સ્વાસ્થ્યની પૂરી કાળજી રાખી શકો. બિલકુલ હર્ષિતભાઈ, હવે આપણે આગળ વધીએ અને આગળ જે ત્રણ રાશિ છે તેમાં સમાવેશ થાય છે મકર, કુંભ અને મીન રાશિનો. આજે ત્રણ રાશિના જાતકો છે તેમાં કયા જાતકોનો સમાવેશ થાય છે, કયા અક્ષરો આવે છે અને વર્ષ બે હજાર છવ્વીસમાં આ ત્રણ રાશિના જેટલા પણ જાતકો છે તેમના માટે પછી કારકિર્દી ક્ષેત્ર હોય કે પછી નાણાકીય ક્ષેત્ર હોય, પારિવારિક સંબંધ હોય કે સ્વાસ્થ્ય હોય, તમામ પ્રકારના જેટલા પણ પ્રશ્નો મૂંઝવી રહ્યા છે અમારા દર્શક મિત્રોને, આ ત્રણ જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ કેવું રહેશે તેના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
હા, મકર રાશિની વાત કરીએ, જેના નામાક્ષર હોય છે ખ અને જ. ભાઈ, આપના માટે થોડુંક ધ્યાન રાખવાનું છે. કોઈ પ્રકારે ગંભીર જવાબદારી આવી શકે એટલે બોજો સ્વીકારવા તમારે તૈયાર રહેવાનું છે. આ ઉપરાંત જો વાત કરીએ તો થાક અને એકાંતની ભાવના રહેશે. ક્યાંક એવું લાગશે કે સમાજથી દૂર જવું પડ્યું તેવું પણ માનસિક સ્થિતિ થઈ શકે એવું છે, એટલે થોડુંક બેલેન્સ કરવું પડશે વિચારોમાં. કારકિર્દીની વાત કરીએ તો કોઈક નવી શરૂઆત થવા જઈ રહી છે અને જો તમે નવી શરૂઆતની રાહ જોતા હો તો આ વર્ષ એના માટે અનુકૂળતા આપી રહ્યું છે. નેતૃત્વ તમારું વિકસી શકે એવું છે, પ્રમોશન મળી શકે, બઢતી થઈ શકે તેવું છે. ખાસ કરીને કોર્પોરેટ હો, સરકારી ક્ષેત્રે હો, એડમિન કે એચઆરમાં હો તો આ વર્ષે આ ક્ષેત્રના વ્યક્તિઓ માટે સફળતા છે. નાણાકીય વાત કરીએ તો ધીમો પણ મજબૂત તમારા માટે આ સમય છે, વિકાસ થવાનો છે. અને આમાંય ખાસ કરીને થોડું ઇન્વેસ્ટમેન્ટમાં ધ્યાન રાખશો કે જે લાંબા ગાળાનું હોય, લોંગ ટર્મ, એવું કરશો તમારા માટે આ વર્ષ એ ફળદાયી રહેવાનું છે. સંબંધોની વાત કરીએ તો ભાઈ, સંબંધોમાં તમારા કર્મ પ્રમાણે પરીક્ષા થવાની છે. તમે જે આગળ એમ કહેવાય ને કે જે રોપ્યું હોય એ જ તમે લણવાના છો, એટલે તમે અત્યાર સુધીમાં જે કરી ચૂક્યા છો તેનો ભોગ તમે બનશો, પણ સંયમથી કામ લેજો. આ વખતે કોઈ પ્રકારે નિર્ણય બંને બાજુ થાય, જોડાણના પણ છે અને વિયોગના પણ છે, એટલે જેને જે લેવાનું હોય તે આ વર્ષે લઈ શકાશે. સ્વાસ્થ્યની વાત કરીએ ભાઈ, ખાસ કરીને હાડકાની તકલીફો, સાંધા, ઘૂંટણ અને આ બધી તકલીફોમાં ધ્યાન રાખજો. નિયમિત કસરત કરજો, યોગ છે, વ્યાયામ છે, બધું છોડતા નહીં, તમારા માટે ખાસ જરૂરી છે. ઉપાયની વાત કરીએ શનિવારના દિવસે તલના તેલનો દીવો કરો. એમાં પણ જો આ દીવો પીપળાના ઝાડ નીચે પ્રગટાવી શકો તો ખૂબ ઉત્તમ છે. અને શનિ મંત્રના જપ કરો. કુંભ રાશિ. ભાઈ હવે કુંભ રાશિની વાત કરીએ, જેના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આપની માનસિક સ્થિતિની વાત કરીએ સૌથી પહેલાં આપણે, કારણ કે મન હોય તો જ માળવે જવાય તેવું છે, એટલે મન તમારું સ્થિર રાખવું જરૂરી છે. બહારથી બધું બરોબર લાગશે, પણ આંતરિક બદલાવની શક્યતાઓ ખૂબ જોવા મળી રહી છે. અને એમાંય ભાઈ ખાસ કરીને તમે આત્મચિંતન થોડું વધારે કરો, થોડા એકાંતમાં રહેવા પ્રયત્ન કરશો તો કંઈક તમને નવું તમારી અંદર જે છે એ જાગૃત થવા જઈ રહ્યું છે. કારકિર્દીની વાત કરી લઈએ ભાઈ, કુંભ રાશિના જાતકોએ થોડુંક સાચવવાનું છે, કારણ કે કુંભ રાશિને સાડાસાતી ચાલી રહી છે, બરોબર છે, છેલ્લો તબક્કો છે, પણ ધ્યાન રાખવાનું છે. એટલે એમ કહેવાય ને કે બહુ આગળ ઉત્સાહમાં ન આવતા, પડદા પાછળનું કામ કરશો, બેકસીટ ડ્રાઈવ કરશો, તમારા માટે વધારે સારું છે. ખાસ કરીને જે વ્યક્તિ રિસર્ચના ક્ષેત્રમાં છે, સંશોધનમાં, ટેકનોલોજી સાથે જોડાયેલા છે, આધ્યાત્મિક ક્ષેત્રોમાં કામ કરે છે, તે લોકો માટે આ વર્ષ એ ખૂબ સારું જવાનું છે. નાણાંના જો આયોજનની વાત કરીએ તો અચાનક કોઈ ખર્ચ થાય તેવું બની શકે, એટલે થોડુંક તમારે બચત એવી સાચવીને રાખવી પડશે કે ભીડ પડે ત્યારે તમારે એનો ઉપયોગ કરવો પડે. હા, જોખમી રોકાણથી દૂર રહેજો. શનિ મહારાજ છે ભાઈ, તમને બતાવે કંઈક અને થશે કંઈક, એટલે ધ્યાન રાખજો. સંબંધોમાં વાત કરીએ તો થોડુંક તમને વિખૂટા પડવાનું થાય, દૂર જવાનું થાય સંબંધોથી, નહીં તો મનથી, ભાવનાથી તમે દૂર પડી રહ્યા છો તેવો અનુભવ થઈ શકે. કોઈ જૂના સંબંધો હોય, ઘણી જગ્યાએ ઘણા વર્ષોથી જોડાયેલા હોય, તેમાં વિયોગ થાય તેવું પણ આ વર્ષે બની શકે. સ્વાસ્થ્યની વાત કરીએ ભાઈ, કુંભ રાશિના વ્યક્તિઓની જો વાત કરીએ સ્વાસ્થ્યમાં તો ધ્યાન રાખવાનું છે કે તમારી ઊંઘ આ વખતે ડિસ્ટર્બ થાય, વિચારો રહે, તણાવ રહે, ચિંતા તમારા મન પર થોડી અસર કરવાની છે. થોડા રિલેક્સ રહેજો, સમજણ કેળવજો. ખાસ કરીને તમારી નર્વસ સિસ્ટમ એટલે તમારા જે જ્ઞાન તંતુઓ છે તેના પર આ વખતે અસર થાય અને કોઈ પણ તકલીફ પડે તો તરત જ યોગ્ય ઉપાય ઉપચાર કરી લેજો, બેદરકાર ન રહેતા, નહીં તો પછી ભૂલનો ભોગ તમારે ભોગવવો જ પડશે. ઉપાયની વાત કરીએ, ઉપાયમાં ખાસ જોઈએ આપણે તો શનિવારના દિવસે કાળા તલનું દાન કરો. કોઈ ગરીબને, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને કરો, નહીં તો પછી શિવજીના મંદિરે કરો. હા, સાથે આ વર્ષે એવું સૂચવે છે કે થોડું તમે ધ્યાન કરો, મેડિટેશન કરો, ડીપ બ્રિધિંગ કરો, એવું બધું કરતા રહેશો તો તમારું વર્ષ સારું રહેશે. હવે છેલ્લી રાશિ, અંતિમ રાશિ મીન રાશિ.
મીન રાશિના જાતકોના નામ હોય છે દ, ચ, ઝ અને થ પરથી. આપના માટે ભાઈ ધ્યાન તો રાખવાનું છે, સાડા સાતી ચાલી રહી છે, તમારી રાશિમાં ચંદ્રમા પસાર થઈ રહ્યા છે, એટલે થોડુંક વિચારોમાં નિરાશા પણ થઈ શકે તેવું છે. અને એક વસ્તુ સમજજો, સપના અને વાસ્તવિકતા વચ્ચે સંતુલન રાખજો, કારણ કે તમે વિચારશો કંઈક અને થશે કંઈક. એટલે એમ કહેવાય ને કે પ્રેક્ટિકલ એપ્રોચ જરૂરી છે. અને હા, આધ્યાત્મિક ઉન્નતિ થાય તેવું છે. યોગ, ધ્યાન, સ્પિરિચ્યુઆલિટી તરફ જો ધ્યાન રાખશો તો પ્રગતિ અને પ્રાપ્તિ થઈ શકશે. કારકિર્દીની જો વાત કરીએ તો તમને નેટવર્કિંગ તક મળે, એટલે તમારા સંબંધો, કોમ્યુનિકેશન, વાણી વ્યવહાર તમને ખૂબ સારો લાભ આપવા જઈ રહ્યા છે. ખાસ કરીને કલાના ક્ષેત્રે હો, આર્ટ છે, સંશોધન હોય, રચનાત્મક એડવાઇઝરીમાં કામ કરતા હો, સલાહકાર હો કે પછી હિલિંગ કે એવા કોઈ અકલ્ટ ક્ષેત્રે કામ કરતા હો, અને હા, મીડિયાના ક્ષેત્રે પણ જો કામ કરતા હશો તો તમારા માટે આ વર્ષ અનુકૂળતા આપી રહ્યું છે. હા, હવે વાત કરીશું આપણે નાણાંની. નાણાં એ ખૂબ મહત્વનો ભાગ તમારો ભજવવાનો છે. મીન રાશિના વ્યક્તિઓ માટે અનેક આવક સ્ત્રોત ઊભા થાય તેવું છે, પણ ઉતાવળે કશું ના સ્વીકારતા, ચેક કરજો અને પછી આગળ વધજો. હા, ક્રિએટિવિટી, સર્જનાત્મકતાવાળા કોઈ કાર્ય કરશો, કલાના કોઈ કાર્ય કરશો અથવા જોડાયેલા હશો તો તમને ધનલાભ થવાનો છે. સંબંધોની વાત કરીએ તો સામાજિક અને પ્રેમ જીવન બંને તમારા વખતે ઉત્તમ રહેવાના છે. જીવન તમને સુખ આપવા જઈ રહ્યું છે. લગ્ન માટે આ સારો સમય છે, સારું વર્ષ છે. પ્રયત્ન કરવાથી અપરિણિત વ્યક્તિઓ માટે શુભ યોગની ઉત્તમતા આવી રહી છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ભાઈ તમારી ઇમ્યુનિટી એટલે રોગ પ્રતિકારક શક્તિ થોડી ઓછી થશે, સંભાળજો. પગ અને આખરી તકલીફ પણ થઈ શકે તેમ છે. ઉપાયની વાત કરીએ, ગુરુવારે વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરો અને પીળી દાળનું દાન કરો, પીળી વસ્તુનું દાન કરો, તો વર્ષ તમારું સારું જશે. જી
બિલકુલ હર્ષિતભાઈ, ખૂબ જ સુંદર વિગતો આપી છે. બારે બાર રાશિના જે જાતકો છે, અમારા દર્શક મિત્રો જે જોઈ રહ્યા છે, તમામે તમામ દર્શક મિત્રોને તેમની માહિતી મળી ગઈ છે રાશિ પ્રમાણે. પરંતુ મારે હવે એક સવાલ એ પૂછવો છે કે જે પ્રમાણે આપણે વર્ષ બે હજાર પચીસ પર પણ એક નજર કરવી છે, જ્યારે આપણે આ વર્ષના અંતિમ દિવસમાં આજે આપણે બેઠા છીએ ત્યારે, અને ખાસ કરીને વર્ષ બે હજાર પચીસ પર નજર કરીએ, બીજી તરફ વર્ષ બે હજાર છવ્વીસ જે છે આવનાર, એ વર્ષ ભારત વર્ષ માટે કેવું રહેશે, વૈશ્વિક સ્તરે કેવું રહેશે અને લોકોએ આ વર્ષમાં કયા પ્રકારની ધ્યાન રાખવું જોઈએ, ખાસ તેના વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
હા, જેમ મેં આગળ જણાવ્યું, બે હજાર પચીસનું વર્ષ ઉથલપાથલ હતું, સંઘર્ષનું હતું અને તણાવભર્યું પણ રહ્યું છે. ક્યાંક લોકોને લાભ પણ થયો છે. આપણે જોયું કે સોનું ચાંદી કેટલું બધું વધી ગયું છે, શેરબજાર પણ સારું વધ્યું છે, ખેતી પણ સારી થઈ છે, પણ આંતરિક સંબંધો, રાજકીય ક્ષેત્રે થોડાક તકલીફો ઘણી જોવા મળી છે.
એટલે બે હજાર પચીસ જે ગયું છે, બે હજાર છવ્વીસમાં પણ રાજકીય ક્ષેત્રે તો ભારત ક્ષેત્રે તણાવ જોવો પડશે. પડોશી દેશો સાથે ક્યાંક તકલીફો વધી શકે, મનમુટાવ રહી શકે તેવું છે. પણ હા, સારી વાત એ છે કે જે ટ્રેડ ડીલનો પ્રોબ્લેમ છે તેમાં કોઈ રાહતના સમાચાર ચોક્કસ આ બે હજાર છવ્વીસમાં વર્ષમાં મળશે. એટલે ગ્લોબલી આપણી જે વિદેશી નીતિ છે તે વધુ સફળ થવા જઈ રહી છે. લોકો માટે પણ સુખાકારી વધશે. જેમ જેમ આ વર્ષ આગળ વધશે તેમ આપણા ભારત દેશ માટે સારા સમાચાર મળે, પ્રગતિ થાય તેવું થઈ શકે છે. આ વર્ષે ખેતી માટે પણ સારું રહેવાનું છે. શેર માર્કેટ પણ નવી ઊંચાઈ આપશે. સોનું ચાંદી તો આપણે જોઈ જ રહ્યા છે, તેમ નવા રેકોર્ડ બે હજાર છવ્વીસમાં પણ બનાવવાના છે. પણ હા, થોડી તંગદિલી રહી શકે એવી છે, આંતરિક તણાવ રહી શકે તેવું છે અને ક્યાંક રાજકીય પક્ષો માટે ધાર્યા કરતાં પ્રતિકૂળ પરિણામો પણ પ્રાપ્ત થાય તેવું બની શકશે. એટલે થોડી કાળજી તો લેવાની છે. ક્યારે આ વર્ષે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ રાશિવાળા વ્યક્તિઓએ ઓવર કોન્ફિડન્સમાં નથી રહેવાનું. જે ઉપાય બતાવે, જો ઉપાય નિયમિત કરતા રહેશો અને એકબીજાને મદદ કરવાની વૃત્તિ રાખશો તો બે હજાર છવ્વીસનું વર્ષ બધા માટે અનુકૂળ થઈ શકશે.
જી જી બિલકુલ. ખૂબ ખૂબ આભાર હસિતભાઈ અમારી સાથે જોડાવા બદલ અને ખાસ અમારા દર્શક મિત્રોને ખૂબ જ સુંદર વિગતો આપવા બદલ.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આજે આપણે જોયું કે કયા પ્રકારે આવનાર વર્ષ બે હજાર છવ્વીસ જે છે એ તમામે તમામ રાશિના જે જાતકો છે તેમના માટે કયા પ્રકારે નીવડશે. આજે વર્ષનો અંતિમ દિવસ છે અને આવનાર વર્ષ બે હજાર છવ્વીસ જે છે એ આપ સૌ કોઈ માટે ખૂબ જ સુખાકારીપૂર્વક નીવડે અને ખૂબ જ સફળતા આપ સૌ કોઈને પ્રાપ્ત થાય તે સાથે જ હાલ મને આપશો રજા. નમસ્કાર.